છેલ્લા ચારથી પાંચ વર્ષમાં મળેલ આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના નેવું કર્મચારીઓ તહેવારના દિવસે ખડેપગે હાજર રહી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરાવશે. ભરૂચ જિલ્લામાં નોર્મલ દિવસોમાં એકસો આઠ એમ્બ્યુલન્સમાં આશરે અઠ્યાસી જેટલા કેસો નોંધાતા હોય છે. ચૌદમીએ નેવું અને પંદરમીએ એકસો નવ જેટલા કેસોનો વધારો જોવા મળી શકે છે. ઉત્તરાયણને લઈ જિલ્લાના પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખે જણાવ્યું હતું કે ઉત્તરાયણ સમયે સાવધાનીને ભાગરૂપે સલામત જગ્યાએથી પતંગ ઉડાવો, રસ્તો ઓળંગતા કે વાહન ચલાવતા સાવચેતી રાખવી, અગાસી કે પતંગ ઉડાવવાની જગ્યા ઉપર ફર્સ્ટ એડ બોક્સ સાથે રાખવું, કોઈ પણ ઇમરજન્સી જણાય તો એકસો આઠને ડાયલ કરી મદદે બોલાવવી.
નજીકના દિવસોમાં એટલે કે ચૌદ અને પંદરની એમ બે દિવસ આપણે ઉત્તરાયણ મનાવવા માટે જઈ રહ્યા છે. ઉત્તરાયણ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, પણ તેની સાથે સાથે એકસો આઠ ઇમરજન્સીના છેલ્લા ચારથી પાંચ વર્ષના ડેટાને અનુલક્ષીને જો આપણે જોઈએ તો ઘણી બધી જગ્યાએ અને એમાં ઇમરજન્સીનો વધારો થશે એવી આપણને અનુમાન સેવાઈ રહ્યું છે. જો ઉત્તરાયણને આપણે ખાસ એની આપણે સેફ્ટીની વાત કરીએ તો ઉત્તરાયણ દરમિયાન જે પણ જગ્યા ફિક્સ છે અથવા સલામત જગ્યાએ એવા જગ્યાએ જ આપણે પતંગ ચગાવવા જોઈએ. રોડ તે દરમિયાન એક્સિડન્ટના કેસીસ વધતા હોય છે તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ વાલી, નાના બાળકો હોય તો તેની સાથે વાલીઓ પણ સાથે રહીને એને ઉત્તરાયણમાં ઉત્તરાયણ ઉજવવી જોઈએ. આ દરમિયાન ખાસ કે જે રસ્તે ચાલતા હોય તેમણે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દોરીથી કે એવુંથી કપાઈ ના જાય, એ રીતે સાવચેતી રાખવી જોઈએ. આભાર.